ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રિસામણે આવેલી દીકરીને તેડવા આવેલા સાસરિયાઓ દ્વારા હુમલો કરી ઘરમાં તોડફોડ કરાઈ. કુંભારવાડા વિસ્તારમાં રિસામણે રહેલી દીકરીના માતા માયાબેને જણાવ્યું હતું કે ઘર કંકાસના કારણે દસેક દિવસ પહેલા મારી દીકરીને છરી મારી હોય, જેના કારણે દીકરી પિયરમાં રિસામણા આવી ગઈ હતી. સમાધાન અને તેડવા માટે તેના નણંદ, સાસુ અને પતિ સહિતના લોકો આવ્યા હતા, ત્યારે મામલો ઉશ્કેરાઈ ગયો હતો અને માથાકૂટ કરીને ઘરમાં તોડફોડ કરી માર માર્યો હતો, જે બનાવ સંદર્ભે પોલીસમાં ફરિયાદ નોંધાવી હોવાનું પણ જણાવ્યું હતું.
માયાબેન.
માયાબેન, કાં રહ્યો છો ને શું ઘટના?
અમે કુંભારવાડા માઢિયા રોડ રહેવી છીએ, શેરી નંબર 9. મારી છોકરી અહીંયા રિહાઈન છે 10 દિવસથી, એને સરી મારીને તે હું અહીંયા લઈને વી આવી. તો મેં નણંદને ફોન કર્યો સમાધાન હાટું, તો એ લોકો સમાધાન કરવા આવ્યા, પણ એ લોકો ઈડડાવાળી કરવા મળ્યા. અમે 5 જણીઓ હતી, પાંચેયને વાગ્યું અમને.
કોણ હતા ને શું નામ છે?
એને એક એની નણંદ સોના, એક એની નણંદની હાહુ હંસા, એક એનો ઘરવાળો વિજય, એક કટપ્પા એ આ સોડીનો ઘરવાળો, અને એક એનો નણંદનો જેઠ, એનું નામ ટીનુ.
આ છરી કારે બેનને મારેલી હતી?
10 દિવસ પહેલા.
એમાં કારણ શું હતું?
એ ઘર કંકાસનો.
આ બાબતે પહેલા તમે ફરિયાદ કરી હતી?
ના, મેં નથી કાંઈ ફરિયાદ કરી.
અત્યારે કરી તમે?
ના, અત્યારે કરી. અત્યારે મેં કરીને જ આવ્યા છે ફરિયાદ.